Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા ખાતે આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહના સપ્ત દિવસીય કથા સમાપન દિને ભાગવત પ્રિયજનોની આંખોમાં અશ્રુધારાઓ છલકાઈ. વડોદરા શહેરના વાઘોડિયા રોડ રુદ્રાક્ષ ગ્રાઉન્ડમાં હિમાક્ષીબેન શાહ પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથાનું સુંદર અલૌકિક દિવ્ય આયોજન. વ્યાસપીઠ પર વિશ્વ વંદનીય સુપ્રસિદ્ધ કથાકાર પૂજ્યભાઈ ભૂપેન્દ્રભાઈ પંડ્યા મુંબઈવાળા દ્વારા સપ્ત દિવસીય કથાનું સુંદર આયોજન ભાગવત પ્રિયજનોને રસપાન કરાવતા હતા. કથાના છેલ્લા દિવસે જેમ પ્રભુ વ્રજમાંથી વ્રજ છોડીને ગયા અને ગોપીઓ પ્રભુને રોકવા બહુ પ્રયત્ન કર્યો, ત્યારે ગોપીઓનો જે વિરહ જેવું વાતાવરણ કથા મંડપમાં ઊભું થયું હતું. એટલું જ નહીં, સુદામા ચરિત્રની વાત કરતા જણાવ્યું કે સુદામા પ્રભુ પાસે માંગવા આવ્યા નથી, મળવા આવ્યા. શ્રીમદ ભાગવત અને ભાગવત ગીતા એ પ્રભુ શ્રી કૃષ્ણના પ્રિય ગ્રંથો છે. સુદામા પવિત્ર બ્રાહ્મણ છે. પ્રભુ સુદામાની દશા જોઈને રડી પડ્યા અને એના ચરણોમાં ઝૂકી ગયા. આમ સુખ દુઃખમાં પ્રભુ દેખાય છે. સાચો ભક્ત પ્રભુને બ્રાહ્મણ પ્રિય છે, તેનું શ્રેષ્ઠ ઉદાહરણ સુદામા છે. આ પ્રસંગે કથાકાર ભૂપેન્દ્રભાઈ પંડ્યાનો મનોરથી પરિવાર દ્વારા વિશિષ્ટ બહુમાન કરાયું. ભાગવત પોથીને ધાર્મિક પૂજા મંત્રોચ્ચાર કપિલભાઈ મુંબઈવાળાએ આધ્યાત્મિક રીતે 7 દિવસ શ્રેષ્ઠ સેવા કરી હતી અને પોથી યાત્રા છેલ્લે દિવસે શોભાયાત્રા રૂપે કથા મંડપમાં રળિયામણી હેજી મારો વાલોજી પધાર્યો અમારે આંગણે તેમ સંગીત કલાકાર અને પંજાબના નૃત્ય પણ જોવા મળ્યા હતા. સાચે જ ભાગવત કથાનું આયોજન કરતા લોકોએ પ્રેરણા લેવી એવી કથાનું સમાપન સંસ્કારી નગરી વડોદરાના વાઘોડિયા રોડ પર જોવા મળ્યું હતું. ભૂપેન્દ્રભાઈ પંડ્યાએ વ્યાસપીઠ પરથી કથા દરમિયાન કંઈ કહેવાઈ ગયું હોય તો ક્ષમા કરશો તમામને અને મનોરથી સ્વર્ગીય અનંતભાઈ શાહ પરિવારને હૃદયપૂર્વક અભિનંદન આપ્યા અને આવનાર દિવસોમાં હું વડોદરામાં અંગ્રેજી ભાષામાં શ્રીમદ ભાગવત કથા કહેવાનો છું તેની જાહેરાત કરી હતી. વૈષ્ણવોએ તાળીઓના ગડગડાટ દ્વારા પૂજ્યશ્રીને વધાવી લીધા. પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત પોથી આરતી ઉતારી વિખૂટા પડ્યા હતા. વૃંદાવનથી આવેલા સંત કથામાં આકર્ષણ કેન્દ્ર બન્યા હતા. સાક્ષાત નરસિંહ મહેતા પધાર્યા હોય તેવો અનુભવ શ્રદ્ધાળુઓને જોવા મળ્યો અને તેઓના આશીર્વાદ લેવા માટે પણ શ્રદ્ધાળુઓ પડાપડી કરતા જોવા મળ્યા. આમ એક યાદગાર શ્રીમદ ભાગવત કથા સપ્તાહની પૂર્ણાહુતિ જોવા મળી હતી.